જય માતાજી મિત્રો, તો ફરીથી અમારા એક નવા વ્લોગમાં સ્વાગત છે તમને. અને આજે તમને મહાદેવના દર્શન કરાવીશું, જે 700 વીઘાના જંગલના વચ્ચે મહાદેવનું મંદિર આવેલું છે. અને તમને લોકેશન પણ બતાવી દઉં તો આ રોડ આવી રહ્યો છે મહેસાણા તરફથી, જે મહેસાણાથી લગભગ થાય છે 10થી 12 કિલોમીટરના અંદર. અને જોઈ શકો છો અહીંયા બોર્ડ પણ મારેલું છે, જય શ્રી સિદ્ધનાથ મહાદેવ. અને સિદ્ધ ટેકરી તરીકે આ મંદિર ઓળખાય છે. અને આ રોડ આવી રહ્યો છે જોટાણા બાજુથી, જે કડીવાળો હાઈવે કહેવાય તે. અને આ છે જે સિદ્ધનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા જવાનો છે, મેન ગેટ છે. અને આજે તમને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરાવીશું, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો ચાલો આપણે હવે અહીંયાથી અડધો કિલોમીટર જેવું અંદર સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવે છે, તો તમને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરાવીશું. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચ્યા છીએ હવે હરસિદ્ધ માતાજીના મંદિરે, જે સિદ્ધનાથ મહાદેવે આપણે દર્શન કરવા જઈએ તો વચમાં હરસિદ્ધ માતાજીનું પણ મંદિર આવેલું છે. અને મીઠા ગામ અને ખારા ગામ વચ્ચે આ મંદિર આવેલું છે, તો તમે પણ દર્શન કરવા આવજો. તો પહેલાં તો આપણે હરસિદ્ધ માતાજીના દર્શન કરી લઈશું. ચાલો બધા મિત્રો. તો આ છે મિત્રો હરસિદ્ધ માતાજીનું મંદિર, જોઈ શકો છો. અને આ રસ્તો આવી જ ગયો છે, તમે જે દર્શન કરવા આવશો તે છે. અને આ પાછળના ભાગમાં જોઈ શકો છો આ સિદ્ધનાથ મહાદેવનું મંદિર દેખાવી રહ્યું છે, તો તમને તેમના પણ દર્શન કરાવીશું. તો પહેલાં તો આપણે તમને હરસિદ્ધ માતાજીના દર્શન કરાવી દઈએ. આ છે હરસિદ્ધ માતાજીનું મંદિર, 700 વીઘાના ચરાની અંદર આવેલું છે. તો ચાલો આપણે હવે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, ફાઇનલી આપણે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા મંદિરે આવી ગયા છીએ અને ગોવિંદભાઈ પણ અમારી સાથે છે. અને આ છે જોઈ શકો છો સિદ્ધનાથ મહાદેવનું મંદિર. અને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ 2 વર્ષ થયા છે. જોઈ શકો છો આ મંદિર છે, સરસ મજાનો બેલ લગાવેલો છે. અને આપણે હવે મંદિરમાં પ્રવેશ કરીશું અને તમને મહાદેવના દર્શન કરાવીશું. ચાલો આપણે હવે મંદિરની અંદર પ્રવેશ કરીશું અને મહાદેવના દર્શન કરીશું, સિદ્ધનાથ મહાદેવના. જોઈ શકો છો સરસ મજાનું મંદિર બનાવેલું છે અને આ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. તમે પણ બધા કોમેન્ટમાં જય સિદ્ધનાથ મહાદેવ લખી દેજો.
સરસ મજાનું મંદિર બનાવેલું છે અને અહીંયા ગુરુ શ્રી મંગલનાથજી મહારાજ બિરાજમાન છે, તેમનો પણ અહીંયા ફોટો મૂકેલો છે, તો તેમના પણ આપણે દર્શન કરીશું. અને અહીંયા જય શ્રી હનુમાન દાદા છે, તો તેમના પણ આપણે દર્શન કરીશું. અને આ મંદિર છે 400થી 500 વર્ષ જૂનું છે, અત્યારે તો નવું મંદિર બનાવ્યું છે. તો મિત્રો, અહીંયા જે શ્રી મંગલનાથજી મહારાજની ગુરુ ગાદી આવે છે, જે ખારા 10 ઉદનિક 10ના મખાડો કહેવામાં આવે છે. તો આપણે શ્રી મંગલનાથજી મહારાજના પણ તમને દર્શન કરાવ્યા. જોઈ શકો છો, સરસ મજાની મૂર્તિ શ્રી મંગલનાથજી મહારાજની બનાવેલી છે. અને આ છે અત્યારે બિરાજમાન છે મહેશપુરી બાપુ, તેમની પણ અહીંયા ગુરુગાદી છે. અને કોઈ બી મંદિરના તમે દર્શન કરવા જાઓ તો બધી સાઈડથી દર્શન કરજો કે 32 કરોડ દેવી દેવતા જે મંદિરની આજુબાજુ આવેલા હોય છે. તો અહીંયા યમદેવની પણ મૂર્તિ છે, તો તેમના પણ આપણે દર્શન કર્યા. અને અહીંયા સરસ મજાનો બગીચો પણ બનાવેલો છે, જોઈ શકો છો તમે. અને અહીંયા છે વરુણદેવ, તેમની પણ વરુણદેવ પણ બિરાજમાન છે, તો તેમના પણ આપણે દર્શન કર્યા. અને આ મિત્રો જે જંગલ છે 700 વીઘાની અંદર ફેલાયેલું છે અને તેની અંદર આ મહાદેવનું મંદિર આવેલું છે. તો તમને મહાદેવના દર્શન કર્યા. તમે પણ એક દિવસ મહાદેવના દર્શન કરવા જરૂર આવજો. મિત્રો, તમને મહાદેવના તો દર્શન કરાવી દીધા અને હવે અમે ગોવિંદભાઈને બે જઈ રહ્યા છીએ ચરામાં અંદર, જે બોર સરસ મજાના આવેલા છે. તો તમને પણ બોર બતાવીએ કે અમારા અહીંયા કેવા બોર છે, તો તમને પણ બોર બતાવીએ. અને 2 કિલો મોકલાવું મારા વાલા, કહેજો 2 કિલો બોર જોતા હોય તો. અમારા ગોવિંદભાઈ તો અત્યારે ચરામાં આગળ હેડી રહ્યા છે. ગોવિંદભાઈ, અહીંયા બોર આવેલા છે, તો ચાલો બધા મિત્રોને બતાવીએ અને આપણે પણ બોર ખાઈએ. અને તમારે ખાવા હોય તો આવી જજો મારા વાલા. જોઈ શકો છો, સરસ મજાના બોરડે બોર આવેલા છે. સરસ મજાના કેવા બોર આવેલા છે ગોવિંદભાઈ. અને ગોવિંદભાઈ, તમારા બોર નથી ખાવા મારા વાલા? ગોવિંદભાઈ કે અમને તો તકલીફ છે ઉધરસની, એટલે અમારે તો બોર નથી ખાવા. રોહિતભાઈ, તમે ખાઈ લ્યો. જોઈ શકો છો, સરસ મજાના બોર આવેલા છે. તો 2 કિલો મોકલાવું મારા વાલા, કહેજો, કોમેન્ટમાં કરજો. સરસ મજાના બોર આવેલા છે. તો મિત્રો, આટલે અમારો વ્લોગ પૂરો કરીએ છીએ. તો બધા મિત્રોને અમારો વિડીયો સારો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી બધા મિત્રોને.